જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વાઘપુરા ગામ નજીક આજે સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. રાજપીપળા ડેપોની એસટી બસ અને ઇકો કાર વચ્ચે થયેલ અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા હતા, તો અન્ય સાત લોકો ઇજાગ્રસ્ત થયા હતા. બનાવની વિગત મુજબ, રાજપીપળા ડેપોની એસટી બસ બિસ્માર રોડને કારણે રોંગ સાઈડમાં આવી રહી હતી. આ દરમિયાન સામેથી આવતી ઇકો કાર સાથે તેની સીધી અથડામણ થઈ હતી. અકસ્માત એટલો તીવ્ર હતો કે ઇકો કારમાં સવાર બે વ્યક્તિઓનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માતની જાણ થતાં જ આસપાસના ગ્રામજનો દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા હતા. વાઘપુરા નજીકનો માર્ગ મોટે ભાગે બિસ્માર સ્થિતિમાં રહ્યો છે, જે કારણે વાહન ચાલકોને રોંગ સાઈડથી પસાર થવાની ફરજ પડે છે. બિસ્માર માર્ગને કારણે અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે.
જય હિન્દ, જય જય ભારત મિત્રો. હું ભગત રોબિન્સ, આમ આદમી પાર્ટી પૂર્વ પ્રમુખ અને સામાજિક કાર્યકર્તા. વારંવારની રજૂઆતો છતાં પણ તંત્ર એ આંખ આડા કાન કર્યા હતા અને અમે જણાવ્યું હતું કે આ રસ્તા ગઈ વખતે જે આવેદન આપ્યું હતું અમે મહિના પહેલાં, એમાં અમે જણાવ્યું હતું કે આ રસ્તા પર જે બી અકસ્માતો થશે એ તંત્રના ભૂલના લીધે હશે તો તંત્ર તંત્ર એનો જવાબદાર જવાબદાર રહેશે. તો અમે માર્ગ અને મકાન વિભાગના જે જે એન્જિનિયર છે અને જે પણ એજન્સી અહીંયા જે કામ કરે છે એના વિરુદ્ધ અમે વિનંતી કરીએ છીએ માનનીય કલેક્ટર સાહેબશ્રીને અને એસડીએમ સાહેબશ્રીને કે આમના વિરુદ્ધ માનવવધનો ગુનો નોંધે અને સુઓ મોટો એક્શન લે, તો અમે પણ માનીએ કે આ જે એક્સિડન્ટ થયું છે, કોઈએ એનો ભાઈ ગુમાવ્યો હશે, કોઈ પિતા કે માતાએ એમનો દીકરો ગુમાવ્યો હશે, કોઈ એનો પતિ ગુમાવ્યો હશે અને કોઈએ એમના બાપ ગુમાવ્યા હશે. તો અમારી સંવેદના એ કુટુંબ સાથે તો છે જ, પરંતુ જે આ હત્યા જેણે કરેલી છે, જે નિર્મમ હત્યા અને જે ભ્રષ્ટાચાર આમાં જે જેટલા લોકો પણ ભ્રષ્ટાચારમાં સામેલ હશે આ રસ્તાના, એમને તો અમે વધારે કંઈ કહેવા નથી માગતા, પણ આનો જવાબ તો તમારે આપવો જ પડશે. અહીંયા નહીં તો પછી તમારે ઉપરવાળાની અદાલતમાં આનો જવાબ આપવો જ પડશે. અમારે માત્ર તંત્ર પાસે એટલી જ માંગ છે કે જે પણ જવાબદાર અધિકારીઓ છે, વારંવાર રજૂઆતો કર્યા છતાં પણ આ જે રોંગ સાઈડે વાહનો આવે છે અને પૂરપાટ ઝડપે વાહનો આવે છે, આ જે ઇકો વાહન ચાલક છે તે સીધા રસ્તે જઈ રહ્યો હતો, આ સામેથી આવતી સરકારી બસે એને અડફેટે લઈ અને બે આશાસ્પદ યુવાનોને ભોગ લઈ લીધો છે. તો અમે જો આ રસ્તો ડાયવર્ટ ના હોત અને અહીંયા જે નિશાનો લાગેલા હોત તો એ બસવાળાએ પણ રોંગ સાઈડ પર આવવાની જરૂર ના હોત અને આ બે યુવાનો અત્યારે એમના એમનું જીવન ટૂંકાવું ના પડ્યું હોત. એટલે અમે તો માટે એટલી એટલી જ માંગણી કરીએ છીએ કે જે સિવિલ એન્જિનિયર છે, માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયર છે અને આ જે એજન્સીના જે કરતા હરતા છે એમના પર કાયદેસરની કાર્યવાહી થાય. અને જો નાની નાની બાબતો પર ત્રણસો સાતની કલમો લાગી જતી હોય નોર્મલ ઝપાઝપીમાં, તો આ તો હત્યા છે. તો આ આ તો હત્યા કરવાની કોશિશ પણ નથી, અહીંયા તો હત્યાનો ગુનો લાગવો જોઈએ.